નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ચૈતરભાઈ વસાવાને ખરેખર જેલમાં નાખી દીધા છે કે નથી નાખ્યા એ આપણે વિડીયોની અંદર જોવાના છે. વિડીયોને છેલ્લે સુધી જોજો અને ચેનલ પર નવા હો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, કેમ કે લગાતાર ગુજરાતની સ્ટ્રેટ ટ્રેન્ડિંગ વિડીયો આ ચેનલ પર તમને બતાવી રહ્યો છું. તો ચાલો આપણે જાણી લઈએ કે ચૈતરભાઈ વસાવા આદિવાસી સમાજના લોકપ્રિય એવા એમએલએ, આપના ધારાસભ્ય, લોકપ્રિય બની ગયેલા એવા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા એ પોપ્યુલર માનવામાં આવે છે આદિવાસી સમાજની અંદર. તો મિત્રો, આપણે મળતી માહિતી અનુસાર બતાવીએ છીએ કે ખરેખર ચૈતરભાઈ વસાવા સાથે જે આ મારપીટ કરવામાં આવી હતી કે ચૈતરભાઈ વસાવા હવામાં ફાયરિંગ કરી હતી કે વન વિભાગ દ્વારા માર માર્યો હતો, એ બધી જ આપણે ડિટેલ તો આપણને ખબર નથી, આપણે એ કહી ના શકીએ. પણ એના જે વકીલ છે, એમના જે ગોપાલ ઇટાલિયા વકીલ છે, એ જે કહી રહ્યા છે, જે એમની પાસેથી જ આપણને જે જાણકારી મળી રહી છે એ જાણકારી આપણે વિડીયોની અંદર વાત કરવાના છે. અને એ બી વાત કરવાના છે કે ખરેખર ચૈતરભાઈ વસાવાને જેલમાં નાખી દીધા છે એ પણ આપણે વાત કરવાના છે. સૌથી પહેલાં તો શું છે સમગ્ર મામલો એ આપણે જાણી લઈએ. તો મિત્રો, 40 દિવસ પછી 2 દિવસ પહેલાં ડેડિયાપાડા કોર્ટમાં ચૈતરભાઈ વસાવાને હાજર કરવામાં આવ્યા હતા. લોકો દ્વારા રેલી કાઢીને એમને હાજર કરવામાં આવ્યા હતા. અને જે ગોપાલ ઇટાલિયા એમના વકીલ છે, એ વકીલ દ્વારા શું કહેવામાં આવ્યું છે અને ક્યારે છૂટશે ચૈતરભાઈ વસાવા અને ક્યારે રિમાન્ડ મળશે એ પહેલાં આપણે વાત કરી લઈએ. મિત્રો, જે એમના વકીલ દ્વારા આપણને જે માહિતી મળી છે એ તમને બતાવું છું કે 18 તારીખે 12 વાગ્યે ચૈતરભાઈ વસાવાના જે વકીલ છે ગોપાલ ઇટાલિયા, એમને જાણવા મળ્યું છે કે 18 તારીખે 12 વાગ્યે એને રિમાન્ડ મળવાનું છે, એવું જે ગોપાલ ઇટાલિયા દ્વારા બતાવી રહ્યા છે. મિત્રો, એવું હજુ સુધી જાણકારી આવી નથી કે ચૈતરભાઈ વસાવાને ક્યારે છોડશે અને ક્યારે નહીં, એ હજુ સુધી જાણકારી આવી નથી. આવી તમે નવી નવી જાણકારીઓ જોવા માંગતા હોય તો મળતી માહિતી અનુસાર તમને બીજો વિડીયોની અંદર હું બતાવી દઈશ. જાતા પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી મૂકજો, કેમ કે ટ્રેન્ડિંગ વિડીયો તમને જેમ ગોપાલ ઇટાલિયા યાની કે ચૈતરભાઈ વસાવાના જે વકીલ છે એમની પાસે જે માહિતી મળતી એ તમને ફટાફટ વિડીયોમાં બતાવું છું. જી હા મિત્રો, આ વિડીયોની અંદર બસ આટલું. તમે પણ ચૈતરભાઈના વસાવાના ચાહકો હો, એમ કે એમના બી તમે ચાહતા હોય, તમે એમના ખૂબ પ્રેમ આપતા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો અને નીચે કમેન્ટમાં લખજો તમે વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો અને તમે સપોર્ટ કોને કરી રહ્યા છે. જી હા મિત્રો, આ વિડીયોની અંદર બસ આટલું. મળીશું નેક્સ્ટ.